આજ તો વળામ જવું છે. વળામ વળામ કકોડો શાક કરવું છે. ઈ અલ્યા મારું કોકા શું પડ્યું છે આ? ઈ
શું છે? પણ શું છે લ્યા? મારું બેટું મારું હું શું દસુભાઈ ચમ આમ કર્યું? આને મગજ કોઈ ફેલ થઈ ગયું, કોઈ વળગાડ વળગ્યો ચમ? શું શું છે હોય એને? અરે મને કદી સોડે તો નહીં દસુભા, સોડે ના, પણ ચમ શું? હવે હું કેમ કરું? હું અહીંયા છોકરાને પૂછું, આજે એવું શું છે કે કાયમનું મગજ આવું છે? આ દિવસ છોકરાને પૂછતા આવું ને પછી વાત. મને તો છોકરા પાસે જવા ના તોડી નાખ્યા દસુભાઈ આજ તો મારા દસુભાઈ.
ક્યાં જાય છે?
એટલે તમને જ પૂછતો હતો, તમને ખબર છે તમારા દસુભા ખરા?
કેમ? હા, શું? હા.
તમારા પાસે તાર બા, એટલે એને કોઈ વળગાડ બીજો વળગેલો છે એવું?
હા, માર બા. હા. ના. હા હા.
મારા લમણા તોડી નાખ્યા આજ તો ખરી.
શું વાત કરે? ચો ગયા માર બા?
એ પેલા આમ પેલું વળગાડ જેવું કોક નહીં, અહીંયાથી આવતા હતા.
હા. ઓમાં જ્યાં, ઓમાં જ્યાં હતા.
હા, ઓળામ ઓળામ.
હા.
અને પછી શું હું આવતો હતો ને મેં પૂછ્યું કે દસુભા શું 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 શું, તા તમને લમણે બે ત્રણ આલી દીધી.
હા. એમ.
ઉવે, એટલે ઓને કોઈક વળગાડ વળગ્યો છે અને ચોક સારી જગ્યાએ જોવરાઈ અને કોક કરાય છે, હમું થાય.
હા. હમ. લડ તો આપણે જતા હું બે જણા.
મન બીક લાગે છે
હે, પણ હવે કશું હું હારીશું, કશું નહીં કી.
તમને
માન તો માર પડે તો બીવાય છે, ઉડી હેડ છે હમણાં.
એવું?
હોય હટો જતા આપણે બે.
હા, મારા ભારતને કેવો પેન્ટ વળગ્યો છે, મારા ભારતને કેવો પેન્ટ વળગ્યો છે.
અલ્યા, આ ચિયો છે વળી કભે ઠેલી લઈને ફરે છે? દસુભા, શું કરો છો?
કેમ છે હોમતા?
ઓય, આ ઠેલી કભે લગાડીને છે હે? અલ્યા દસુભા, પણ શું છે વાત તો પેલા સમજો. અલ્યા અલ્યા દસુભા, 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 દસુભા,
દસુભા?
દસુભા બેહો, દસુભા બેહો, દસુભા બેહો, હું વાત
હા, શું હે? તું હોમતો?
હું હોમ તો નહીં ઓળખતા શું મને ભૂલી ગયા?
હા બોલ ભાઈ, તું હોમતો?
હા, હું હોમ તો. ચમ શું શું છે આ બધું? આ કપે ઠેલી છે, શું થાય છે?
કોક થાય ને, કોક થાય ને.
ચારનું થાય છે?
કાલે સવારમાં 10 વાગે એમ છું.
શું જાતા?
ચોય નહીં જાવ, વળે ગયો તો.
વળે જાતા એમ?
હા
હે હે હે, વળે ચમણા જાતા?
હા
હવે મારે અનુ કોઈક કરવું પડશે, એમ છોકરાને કેવું પડશે મારે હવે, કેમ કે વળે થોડુંક મને ડાઉન લાગે છે. દસુભા, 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 હું શું કહું દસુભા, મને એવું લાગે છે કે દસુભા કજી મને થાપ ના છોડે, પણ મને એવું જ લાગે કે દસુભા જન જ વળગ્યો હશે. મને હવે ભાગવા જ જેવો છે.
બા તો મેં ભાલ્યા હતા, મારા લમણા તોડી નાખ્યા છે.
તો એક તરફ બે લઈને ગોતતા હોય, ગોતતા હોય.
હે પેલા તો ભાઈ
એટલે આ હવે મારો બાજ હોય ને
એ જ છે ને.
એ એ બા, બા, એ બા, બા, એ બા, આ શું કરો છો?
તો ચીડી દેવાય.
બા, આ શું કરો છો? બા, કેમ બા રોવો છો? શું શું બા? બા શું શું? બા તમે મને મારો છો? બા હેડ ઉડ ઉડ. બા મને મારી નાખો.
બેસ બેસ.
પણ શું ભાઈ બેહો, મારા તો બાની શું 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 મારે બધું.
હવે બાને તો જે છે શું કોક વળગાડ છે, પણ હું કેમ કરી હવે જે એને ભાઈ નોના છે આમ તો મોટા, એ મોટા નોના એ છે નોના, તો તું એ જોડે જા.
હા હા, મારો ફોન તો બા છે એ નોના અહીંયા. હા, એનું મોનસી નહીં.
હવે તું જા, નકર હું નહીં આવું હો.
એટલે હું જોઉં મા બા હોમતા બાફા હોમતા બાને લઈને અમે હોમતા બા બે જણા અહીંયા છે વળામ.
હા હા હા.
જો બટે, હું શું કહું છું, તાર બા છે ને આ ઊંઘ્યા જ છે.
આ બા ઊંઘ્યા ભાળો. હોય.
જો બટી, હું શું કહું, હવે આટલે ઊંઘ્યા છે, ઓય જાવ ઘરે લઈ જવાના છે.
હા હા, બસ ત્યાં ઊભા કરો હડો.
હવે તું હમણાં મને તો બીક લાગે છે પાછી, કેમ કે મને તો બે ત્રણ વેટાડી હતી ને એટલી બીક આવી ગઈ છે.
ના, એ તો કશું નહીં કહેતા. બાવ, એ બા, આ અમે હોમતો બાન બે આયા ભાવ
એ દસુભા, ચમ આ શું છે બધું તમારે
તમને ગોતવા. એટલે બા ઊભા થાજો તું.
નહીં ઓળખતા?
મારમાં વાટ જોઈ રહ્યો ઘરે, તાનું સાધુ નહીં કોઈ નહીં.
ઉભા તો ઉભા તો ઉભા તો ઉભા તો.
હડો,
આનું આ શું છે? આ કાર્ટૂન બટૂન ચોય જાતા
ઈ તો દરડું દળાવા ગયા તા શીખરી. લે હડો, હા હડો.
દાણું દળા જાતા? અલ્યા પકડ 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 બટી, પકડ પકડ બટી પકડ.
બા બા બા.
જો હું તને કહેતો હતો ને કે આરા ગતું મોનસી તો નહીં, કેમ કે હું પેલે મેળામાં જો મેળામ તારે મેં ઘણા આવ્યા ને કીધું હતું કે દસુભા શું શું છે, પછી ગતું મોનતા નહીં.
હા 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 હા
મને તો એવું લાગે છે કે હોય જન જ વળી ગયો.
હા, હડો. એ તો જનવર જો આપણે ઘટાડશે.
એટલે શું મમ્મા બટી તારે મોડું કર્યા મજા નહીં.
હા, ના ના, અત્યારે જ કરી નાખા.
હું તને હા શું કહું બટી, તું જેટલું બને એટલું જલ્દી કરજે હો.
હા, હાર હડો, હાર હડો. તું મોડું થાય એમ કે નહીં આગળથી પાછા ફેર.
હા હા, જો હું તને શું કહું કે જો આપણે તો પેલા પકડવા ગયા તો એ રહ્યા આપણને તો આશા આયા નહીં, તોય દોડી હેડ્યા.
હા હા હા, દોડી.
પણ હવે હું તો એક જ વિચાર કરું છું કે હમણાં ફરવા ગયા થોડાક દાડા,
ના ના, ફરવા નહીં ગયા, મારી માં વાટ જોઈ રહ્યા ઘરે.
તો બીજું તો હું શું કરું કે મોનતા નહીં આવતા નહીં, શું કરું કે મેં કીધું એ છે, બીજું કોઈ નહીં.
એટલે એટલે
તો ગેલા છે રખડવા અને ધ્યાન વળગ્યો છે.
હા, એ જન ઘટાઈ નાખા હડો ને. આ બેના જોતા આવે.
લો હેડો તાર.
એ બા, ભૂંડ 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 ભૂંડ.
એ ભૂંડ છે, ભૂંડ ઓરે પેલું કોણ છે?
બા પડી ગયા.
બા પડી ગયા મોય.
બા કાઢો, બા કાઢો, બા
બા બા, એ દસુભા,
એ બા, બા, એ બા.
એ દસુભા, બોલ બટી, મુશ્કેલ કીધું તને ઓમાં કાઢો.
હા
જો તને શું કહું, આયા મોનતી નહીં હોય.
હા, તારે હવે.
તું એક કામ કર, તું છે ને તું રોવા મોડ, તું બેઠો બેઠો રોવા મોડી તો એ કોક કરતા મોને કે છોકરો રોવે યારો તો જવું પડશે બા હો.
હા હા હા, રોડ મેં બેઠા બેઠો. હા, હા રોડ, હા રોડ.
તો રો બેઠો બેઠો, હું કોશિશ કરું છું બહાર આવે તો. એ દસુભા, હમણાં તાકવા તમારો છોકરો રોવે યારો છે.
મારા બા પાણી પડી ગયા.
હા, તમારો છોકરો રોવે યારો. દસુભા, એ દસુભા, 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 આ ડોહો મોનતો નહીં, મારે કરવું શું અમને તો? અરે ડોહા વાત કરું, ડોહા વાત કરું, ડોહા વાત કરું. હા, છોકરો રોવે છે, તમે નાટક કરો છો આટલા બધા.
શું છે?
બા, તમે કેમ નાટક કરો છો? હું ચારનો ખોળતો, તમને ખબર છે?
બટી હું શું કહું, હવે થોડોક નાયા છે કે થોડુંક ફોરું પડ્યું, ઠેકાણ આવ્યું છે પાછું.
હા, ખોરું પડ્યું કોક હવે એવું લાગે.
આમ શું શું તું શું આમ આમ કોઈ જતું રહ્યું છે ચોય?
હવે તો નહીં જવા જેવા પાછા, હવે તો ઘેર લઈ જા.
હવે તો હું ના જવા જુ કજીએ બેટા.
હવે ઘેર લઈ જા.
હવે તો હું સુરતો હશું,
હવે તો પોઠાઈને લઈ જવા. હડો હડો, હવે ઘેર પોઠાઈને લઈ જવા. થેલું સો પડ્યું નથી જોતું.
થેલું નહીં જોતું આપણે.
એ ભૂન ભૂન, એ ભૂન ભૂન, એ ભૂન, એ ભૂન ભૂન, એ ભૂન.
અલ્યા અલ્યા, સોરી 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 સોરી.